સીયારામ ફાઉન્ડેશન દ્વારા મેલડી માતાના મંદિર વલાસણ ખાતે મહિલા સશક્તિકરણ માટેનો કાર્યક્રમ યોજાયો. શ્રીમતી દીપાલીબેન વિશાલભાઈ ઇનામદાર, જેઓ સિયારામ ફાઉન્ડેશનના સ્થાપક છે, એમના દ્વારા જાહેરાત કરવામાં આવી કે સંસ્થા દ્વારા જિલ્લાના બહેનો માટેને આત્મનિર્ભર બનાવવા માટે અને સુખી જીવન આપવા માટે અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. સિયારામ ફાઉન્ડેશન દ્વારા આગામી છ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે વિનામૂલ્ય દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે, જેના અંતર્ગત એકાવન દીકરીઓને અઢાર જાન્યુઆરીએ પાનેતર વિતરણ કરવામાં આવ્યું. સિયારામ ફાઉન્ડેશનના દ્વારા છ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ યોજાનારા સમૂહ લગ્નમાં એકાવન દીકરીઓ માટે મહિલા અને બાળ કલ્યાણ કચેરીના અધિકારીઓએ પ્રી મેરેજ અને પોસ્ટ મેરેજ કાઉન્સેલિંગ સેમિનારનું આયોજન કરી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું. આ કાર્યક્રમ માટે સિયારામ ફાઉન્ડેશનના સ્થાપક દીપાલીબેન ઇનામદારે અધિકારીશ્રીઓનો આભાર વ્યક્ત કરી તેમનું સન્માન કર્યું હતું. મહિલાઓને આત્મનિર્ભર બનાવવામાં મદદરૂપ થવું, તેમને જીવનજરૂરી કુશળતાઓમાં તાલીમ આપીને તેમની ક્ષમતા વધારવી અને આર્થિક વિકાસમાં પ્રોત્સાહન આપવું અને હાલમાં બ્યુટી પાર્લર તાલીમ કેન્દ્રનું પણ ઉદ્ઘાટન કરી યુવતીઓ અને મહિલાઓને સૌંદર્ય વિદ્યા તથા બ્યુટી ટેકનિક્સમાં કેન્દ્ર દ્વારા તેમના માટે વ્યાવસાયિક તાલીમ આપવામાં આવશે, જે તેમને પોતાના વ્યવસાય માટે તૈયાર કરશે અને સ્વરોજગારના મોકા ઊભા કરશે.
હું જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી આણંદ વતી ફિલ્ડ ઓફિસર ફાલ્ગુનીબેન તથા ઇન્ચાર્જ દહેજ પ્રતિબંધક અધિકારી, સંરક્ષણ અધિકારી, આજના દિવસે એટલે કે સિયારામ ફાઉન્ડેશન દ્વારા અને જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી આણંદના સંકલનથી આજે આજ પાનેતર વિતરણ કાર્યક્રમ તથા આજે જે પણ દીકરીઓના લગ્ન છે, દીકરા દીકરીઓના, એ લોકોના પ્રી મેરેજ અને પોસ્ટ મેરેજ કાઉન્સેલિંગ સેમિનારનું આયોજન કરેલું છે, જેમાં દીકરા દીકરીઓને જે લગ્ન સમયના મૂંઝવતા પ્રશ્નો હોય તે માટે અમને જે સિયારામ ફાઉન્ડેશન છે તેમણે અમને એક તક આપી છે કે આવા એકાવન કપલ્સને અમે સારી રીતે સમજણ પૂરી પાડીએ અને એ લોકોનું લગ્ન જીવન ખૂબ જ સારી રીતે ચાલે એ માટે આ સંસ્થા દ્વારા સારું એવું કામગીરી થઈ રહી છે. અને આવા એકાવન કપલ્સ જે આગળ જિંદગીમાં આગળ વધશે તે નવી એવી અને સારી સમજણ લઈને પોતાનું જીવન શરૂ કરે એ માટેની શુભેચ્છા સાથે અને સિયારામ ફાઉન્ડેશનને પણ ખૂબ ખૂબ શુભેચ્છા કે આવા નવતર પ્રયોગો કરતા રહે અને એનાથી અમારા સમાજનો, આપણા સમાજનો વિકાસ અથાગ થતો રહે. અસ્તુ.
જી, મારું નામ દીપાલી ઇનામદાર છે. હું સિયારામ ફાઉન્ડેશનની ફાઉન્ડર છું. આજે અહીંયા એકાવન દીકરીઓના નિઃશુલ્ક સર્વજ્ઞાતિ દ્વિતીય સમૂહ લગ્નોત્સવ યોજાઈ રહ્યો છે અને એના માટે આપણે પાનેતર વિતરણ માટે તેમજ ગુજરાતમાં સૌ પ્રથમવાર પ્રી વેડિંગનું જે કાઉન્સિલિંગ છે એના માટે અમે બધા એકત્રિત થયા છે. અને તે દરમિયાન અમારા ફાઉન્ડેશનમાં તાલીમ લઈ રહેલી અને તાલીમ લઈ ચૂકેલી જે મહિલાઓ છે, પોતાના પગભર ઊભી થઈ છે, એ બધા સાથે થોડોક અનુવાદ કરીશું અને અ, બધાને ભેગા મળી અને અ, મહિલા સશક્તિકરણ માટેની જે પ્રવૃત્તિઓ ચાલે છે એના વિશે થોડી વાતચીત કરીશું. જી, દર વર્ષે આપણે એકાવન દીકરીઓના સમૂહ લગ્ન કરાવીએ છીએ. ગયા વર્ષે જ્યારે પ્રથમ લગ્નોત્સવ હતો ત્યારે પણ એકાવન દીકરીઓના લગ્ન થયા હતા અને આ વર્ષે પણ એકાવન દીકરીઓના લગ્ન છે. અ, લગ્નમાં સૌ પ્રથમ પ્રાયોરિટી આપણે મા બાપ વિહોણી દીકરીઓ હોય છે એમને આપીએ છીએ, એટલે અ, સૌથી વધારે મા બાપ વિહોણી દીકરીઓના નામ અહીંયા લખાવવામાં આવે છે. રજિસ્ટ્રેશન ફ્રી છે અને સંપૂર્ણ લગ્નોત્સવ પણ ફ્રી છે. બધું જ આપણા સીયારામ ફાઉન્ડેશન તરફથી પ્રોવાઈડ કરવામાં આવે છે.